નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગુજરાતમાં કોંગ્રેસના ગઢના કાંગરા ખરી રહ્યા છે. કોંગ્રેસના સિનિયર નેતા અને ધારાસભ્ય સીજે ચાવડાએ રાજીનામું આપ્યું. બીજેપીમાં જોડાઈ શકે છે તેવી અટકળો. હજુ પણ અનેક નેતાઓ ભગવો ધારણ કરવા મન બનાવ્યું. ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસનું મોટું માથું ગણાતા સીજે ચાવડાએ આજે રાજીનામું આપ્યું. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં રાજીનામાનો દોર શરૂ થયો. બે મહિનામાં ભૂપત ભાયાણી, ચિરાગ પટેલ અને હવે સી જે ચાવડાનું એમએલએ પદેથી રાજીનામું અપાયું. વિધાનસભામાં કોંગ્રેસના માત્ર પંદર ધારાસભ્યો બચ્યા છે, તો વિધાનસભાનું સંખ્યાબળ ઘટીને એકસો ઓગણએંસી થયું છે. રામ મંદિર મુદ્દે મળી રહેલી વ્યાપક લોકપ્રિયતાથી પોરસાયેલા ગુજરાત પ્રદેશ ભાજપે આખરે ખેલ પાડવાનું શરૂ કરી દીધું છે. સામા પ્રવાહમાં તરીને પણ પોતાની બેઠક જાળવી રાખનાર ડોક્ટર સીજે ચાવડા કોંગ્રેસનો ખેસ ઉતારીને ટૂંક સમયમાં ભાજપમાં જોડાય તેવી શક્યતા છે. એવું મનાય છે કે ચાવડાને વિજાપુરની પેટા ચૂંટણીમાં ઉમેદવાર બનાવીને ભાજપ છેવટે કેબિનેટ મંત્રી પદ આપશે. દરમિયાન હવે જે નામો ચર્ચાઈ રહ્યા છે તેમાં અર્જુન મોઢવાડિયા અને તેમની છાવણીના કેટલાક ટોચના નેતાઓ લાઇનમાં હોવાનું કહેવાય છે. અગાઉ ભાજપે કોંગ્રેસના ધારાસભ્યોને પક્ષ પલટો કરાવીને મંત્રીમંડળમાં સામેલ કર્યા હતા. તેમાં કુંવરજી બાવળિયાને કેબિનેટ મંત્રીપદ આપવામાં આવ્યું હતું. કોંગ્રેસમાંથી આવીને મંત્રી બનેલા નેતાઓ પૈકી રાઘવજી પટેલની કામગીરી પણ નોંધપાત્ર હોવાનું કહેવાય છે. હવે એ જ ક્રમમાં સીજે ચાવડાને વિજાપુરની પેટા ચૂંટણી લડાવીને કેબિનેટ મંત્રી તરીકે સમાવેશ કરવામાં આવે એવી શક્યતા નકારી શકાય નહીં. જો કે અગાઉ જવાહર ચાવડા તેમજ ધર્મેન્દ્રસિંહ જાડેજાને પણ મંત્રી બનાવ્યા હતા અને પછીની ચૂંટણીમાં તેમનું પત્તું કાપી નખાયું હતું.
ચાવડાનું શું થાય છે, બાવળિયા અને રાઘવજીની માફક ટકી જાય છે કે જવાહર અને હકુભાની માફક કપાઈ જાય છે, એ તો સમય જ કહેશે. કોંગ્રેસના દિગ્ગજ નેતા અને દાયકાઓથી પક્ષ માટે અડીખમ કામ કરનાર નેતા તરીકે અર્જુન મોઢવાડિયા જનતાના નેતા મનાય છે. વારંવાર ચૂંટણી હાર્યા પછી આ વખતે પોરબંદરની જનતાએ તેમને વિધાનસભામાં ચૂંટી મોકલ્યા છે, પરંતુ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાથેના જૂના ખટરાગને લીધે મોઢવાડિયાને કોંગ્રેસમાં વધુ તક દેખાતી નથી એવું કોંગ્રેસના જ આંતરિક વર્તુળોમાં લાંબા સમયથી ચર્ચાઈ રહ્યું છે. હાલમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી ન આપવા અંગે કોંગ્રેસ હાઈકમાન્ડે નિર્ણય જાહેર કર્યો ત્યારે તેનો પહેલો અને બોલકો વિરોધ કરનાર કોંગ્રેસી નેતાઓમાં અર્જુન મોઢવાડિયા મુખ્ય હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.